નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. મગફળી અને સોયાબીન બિયારણ ઓનલાઈન અરજી, તો અરજી ક્યાં કરશો આ બાબતે આપણે માહિતી મેળવીએ તો મગફળી અને સોયાબીનની બિયારણની ઓનલાઈન અરજી બાબતે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે મિત્રો. તો આ બાબતે આપણે વધારે જાણકારી મેળવીએ તો મગફળી અને સોયાબીન બિયારણની ઓનલાઈન અરજી પ્રક્રિયા છે એ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ www.jau.in પર આજથી શરૂ થઈ ગઈ છે અને 7/4/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મગફળીમાં બે જાતો છે, GJG 22 truthful બિયારણ સર્ટિફાઈડ બિયારણ અને GJG 32નું સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણ. તો મગફળીમાં બે જાત છે અને સોયાબીન માટે એક જાત છે, સોયાબીનમાં GS4. તો આ ત્રણમાંથી તમે કોઈ પણ એક જાત માટે છે અરજી કરી શકશો. તો યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી છે એ કરવાની છે. ઓનલાઈન અરજી છે તારીખ 27/3/2025થી 7/4/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. અને આ બાબતે આપણે વધારે માહિતી મેળવવા લાંબો વિડીયો છે આપણી ચેનલ ઉપર બનાવેલો છે. અહીંયા જે લાલ એરો આપેલા છે એની નીચે એની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે યુટ્યુબ ઉપર જઈ અને લાંબો વિડીયો છે જોઈ શકો છો વધારે માહિતી મેળવવા માટે. વધારે માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Kalarav Voice Of Knowledgeને, અને આપણી વેબસાઇટ ઉપરથી વિવિધ પરિપત્રો તમને છે એ મળી રહેશે. Thank you.